નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, એક સારા સમાચાર લઈને આવી છું. તમે જાણો છો મિત્રો, જે બેઠક આજે બોલાવવામાં આવી હતી ગાંધીનગર ખાતે, સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર લઈને આવ્યો છું. 60,000 સરકારી કર્મચારીઓ માટે લેટેસ્ટ અપડેટ, ખુશખબર, દિવાળી સુધરી ગઈ એમ કહી શકાય મિત્રો. 60,000 કર્મચારીઓ માટે ખુશખબર, OPS માટે પણ લેટેસ્ટ અપડેટ, લેટેસ્ટ માહિતી લઈને આજના વિડીયોમાં હું આવી છું મિત્રો. આવીને આવી અપડેટ એટલે મિત્રો, તમે ચેનલ પર સરકારી કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન બટન પણ દબાવી લેજો. તો મિત્રો, તે પહેલાં વિડીયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવી છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ સરકારી કર્મચારી, જે ગુજરાત રાજ્ય સરકારી કર્મચારી છે મિત્રો, 60,000 જેટલા જે સરકારી કર્મચારીઓ છે તેમના માટે એક સારા સમાચાર લઈને આવી છું. તો તમે જોઈ શકો છો મિત્રો, તમે જાણો છો કે ગાંધીનગર કેબિનેટ બેઠક પૂર્ણ થઈ ગઈ છે. એ ટૂંક સમય પહેલાં જ મિત્રો, 1/4/2005 પહેલાં જે કર્મચારી, જે સરકારી કર્મચારીઓ છે તેમને મિત્રો સરકાર નિર્ણયથી 60,254 કર્મીઓને મળશે જે લાભ. રાજ્ય સરકારના કર્મચારીઓ દિવાળી સુધરી ગઈ છે અને મિત્રો 1/4/2005 પહેલાંના કર્મચારી OPSનો લાભ મળશે. મિત્રો, એક સારા સમાચાર સરકાર દ્વારા લેટેસ્ટ ઋષિકેશ પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે OPS સિસ્ટમ માટે સરકારી કર્મચારી 60,000 જે સરકારી કર્મચારીઓ છે તે OPSનો લાભ મળશે લાભ. અને તમે જોઈ શકો છો, 1/4/2005 પહેલાં જે સરકારી કર્મચારીઓ છે તેમને મિત્રો લાભ મળશે. અને મિત્રો જે કર્મચારી છે તેમને જે અને કોઈ પણ કારણસર જે લેટ થયા છે મિત્રો, તેમને પણ આ લાભનો ફાયદો મળશે. તમે જોઈ શકો છો મિત્રો, ગાંધીનગર કેબિનેટ બેઠક પૂર્ણ થઈ ગઈ છે અને કર્મચારી જૂની પેન્શન યોજના એ પણ લાગુ મિત્રો થઈ જશે. તેમ દિવાળી મિત્રો સુધરી ગઈ તેવી માહિતી આપણને પ્રાપ્ત થઈ રહી છે કે 60,000 વધુના કર્મચારી મળશે આ OPS સિસ્ટમ. તમને ખ્યાલ છે મિત્રો, OPS જૂની પેન્શન યોજના છે. આના માટે ઘણા સરકારી કર્મચારીઓ ઘણા ઘણા તારીખથી કે ઘણા મહિનાથી જે આંદોલન કરી રહ્યા હતા, પોતાની માગણીઓ જે સ્વીકારવામાં આવી છે મિત્રો. 60,000 સરકારી કર્મચારીઓ માટે આ સારા સમાચાર છે. તો મિત્રો, કોઈ પણ અપડેટ આવશે, બીજી માહિતી આવશે તો પણ જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કર્મચારીઓને સાતમા પગાર પંચનો અપાયો લાભ. તો મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.